સુરત શહેરની ટ્રાફિક પોલીસ આવી વિદ્યાર્થીની વ્હારે. સુરત શહેરની ટ્રાફિક પોલીસ આવી વિદ્યાર્થીની વ્હારે. સુરત શહેરમાં ધોરણ 10ના વિદ્યાર્થીને સંસ્કૃત પેપર માટે મોડું થઈ ગયું હતું. નવજીવન સર્કલ પાસે હાજર ટ્રાફિક પોલીસ જવાને વિદ્યાર્થીની મદદ કરી. વિદ્યાર્થીએ ટ્રાફિક પોલીસ પાસે આવીને જણાવ્યું, "મારે સંસ્કૃતનું પેપર છે અને મારે મોડું થઈ ગયું છે." આ સાંભળીને ટ્રાફિક પોલીસ જવાને ત્વરિત કાર્યવાહી કરી અને વિદ્યાર્થીને પરીક્ષા સેન્ટર પર પહોંચાડ્યો. આ ઘટનાએ ટ્રાફિક પોલીસની માનવતાની ભાવના અને સેવાભાવને ઉજાગર કરી છે. ટ્રાફિક પોલીસ જવાને વિદ્યાર્થીને સમયસર પરીક્ષા સેન્ટર પર પહોંચાડીને તેની મદદ કરી, જેનાથી વિદ્યાર્થીનું પેપર સમયસર શરૂ થઈ શક્યું. આ ઘટના સુરત શહેરમાં ટ્રાફિક પોલીસની માનવતાની ભાવના અને સેવાભાવને ઉજાગર કરે છે.